એક મહત્વપૂર્ણ સમાચાર vadnagarથી મળી રહ્યા છે કે વિસનગર ગુંજા વચ્ચે અકસ્માત થતા યુવકનું મોત નીપજ્યું છે. અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા યુવકનું મોત થયું છે. રસ્તાના બાજુમાં ઉભેલા હતા તેઓ અને એક અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા આ મોત થયું છે. જ્યારે એક યુવાનને ઈજા પહોંચી છે અને મૃતક યુવાન ગોરીસના ગામનો રહેવાસી હતો. પોતાના ભાઈનો રિપોર્ટ લઈને તેઓ vadnagarથી Visnagar જઈ રહ્યા હતા અને તે દરમિયાન આ ઘટના ઘટી છે. તો પરિવારના આક્રંદ પરિવારનો આક્રંદ જોવા મળ્યો. પિતાએ કહ્યું કે એક દીકરો જે હોસ્પિટલમાં એડમિટ છે અને બીજો દીકરો છે તે અકસ્માતમાં મૃત્યુ પામ્યો છે. ત્યારે આ મોત થતા પરિવાર ઉપર જાણે કે આબ ફાટ્યું હોય તેવી હાલ ઘટના છે. તો અકસ્માત થતા ડેડ બોડીને vadnagar જીએમઈઆરએસ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. આ સાથે જીએમઈઆરએસ ડોક્ટરની લાલિયાવાડીથી મૃતક પરિવારના સ્વજનો પણ હેરાન થતા તેઓમાં નારાજગી તેઓએ વ્યક્ત કરી હતી. અંદાજે ચાર કલાક જેટલો સમય થયો હોવા છતાં પણ પોલીસને જાણ કરવામાં આવી ન હતી અને ડેડ બોડી ચાર કલાક બાદ કે ચાર કલાક જેટલા સમયથી ત્યાં ત્યાં જ પડી રહી હતી. હવે જવાબદાર ડોક્ટરોને પૂછતા તેઓ ગોળ ગોળ જવાબ પણ આપી રહ્યા હોય તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું અને રિપોર્ટરે તપાસ કરતા જણાવ્યું કે વિસનગર તાલુકા પોલીસે અંદાજે ત્રણ વાગે આ વર્દી નોંધવામાં આવી. હવે જવાબદાર કોણ છે આમાં? આવી લીલાવાડીથી આમ જનતા હવે હેરાન પરેશાન થઈ ચૂકી છે.
શું નામ છે તમારું?
મારું નામ વિનોદભાઈ સોમાભાઈ.
અ, જે મૃતક યુવાન છે તમારે શું થાય?
મારા ભોણિયો થાય.
અ, શું ઘટના બની હતી?
શું ઘટના, સાઈડમાં ઊભા હતા બાઇક લઈ, એટલે અચાનક અમે સાઈડમાં ઊભા હતા તે અચાનક ગાડીવાળા પેલા એ ગાડીવાળો તે ઠોચીને જતો રહ્યો.
અ, ક્યાંથી ક્યાં જતા હતા તમે?
ગુંજાના ને વિસનગરના road પર.
ક્યાંથી ક્યાં જતા હતા?
હું અહીંથી સિવિલમાંથી કાગળિયું લઈને રિપોર્ટ અને દવાખાને પેલા એમાં જતા હતા એક્સરેમાં,
અ, તો રસ્તામાં કેમ ઉતર્યા હતા?
રિક્ષામાં એ પેશાબ કરવા.
એ એટલે ગાડીવાળો ટક્કર મારી ગયો એને ઓળખો છો?
ગા ગાડીવાળાને ઓળખતા નહીં.
અ, તમે સિવિલમાં આવ્યા કેટલો સમય થયો?
સમય અગિયાર વાગે, સાડા અગિયાર એકાવન કેસ લખાયો તો એકસો આઠ બોલાવી હતી, તો એના સમયે એકસો આઠ આવી ગઈ તરત જ. બીજા ભાઈએ કરી હતી એકસો આઠ, તે તરત જ આવી ગઈ. એ સમય આ ચાર વાગવા આવ્યા છે અંદર.
ઓકે. કેટલા કલાકથી તમે અહીંયા ઊભા છો?
હોય લગભગ ત્રણ કલાક, ચાર ત્રણ ચાર કલાક જેવા થવા આવ્યા છે.
ગોડીસરાના દશરથભાઈ શિવાભાઈ, તેમનો દીકરો વિસનગરમાં એસકેમાં એસકેમાં મોટો છોકરો દાખલ કરેલો છે. આગળના દિવસમાં એના છોકરાનો લાયેલો રિપોર્ટ પડેલો છે હતો, એ રિપોર્ટ લઈને એનો છોકરો લઈને આવતો વિસનગરમાં એ એક્સિડન્ટ થયેલો છે.
શું શું બનાવને લઈને એક્સિડન્ટ થયો લાગે છે? કોઈ માહિતી મળી?
એ માહિતી મને ખબર નહીં. હું એસકે મને આવું ડાયરેક્ટ આ ખબર પડી એટલે એક્સિડન્ટ થયો છે એ માટે ડાયરેક્ટ vadnagarમાં આવેલો. એ ખબર નહીં, જાણ કરવા મને આવી નહીં, ડાયરેક્ટ ફોન આવ્યો હતો કે એક્સિડન્ટ થયેલો છે મને નાના છોકરાને તારે.
આ બાબતે જાણ કરવામાં આવી?
ભાઈ જેટલી સમાચાર મળ્યા છે, બીજા મળ્યા નથી.
કોણ કોણ આવતા હતા જોડે?
એ મારા હાડુ અને મારો છોકરો.
વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Vadnagar.